જગતનો નાથ છે. જો આની પાસે શરમ મૂકશો ને તો જીવનની અંદર ક્યાંય શરમ નહીં આવે સાહેબ.
જય હો.
મીઠે રસ સે ભર્યો રી રાધા રાની લાગે, મહારાની લાગે, મને કાળો કાળો જમના જીનો પાણી લાગે.
મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને કાળો કાળો જમના જીનો પાણી લાગે.
જમના મૈયા કારી કારી, રાધા ગોરી ગોરી.
જમના મૈયા કાળી કાળી, રાધા ગોરી ગોરી.
વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કી છોરી.
वृंदावन में धूम मचाए बरसाने की छोरी।
બ્રજ ધામ રાધા ઝુકી બ્રજ ધાની લાગે, ધાની લાગે, મન કાળો કાળો જમના જીનો પાણી લાગે. રાધે રાધે રાધે.
લાગે, મહારાની લાગે,
મન કાળો કાળો જમનાનો પાણી લાગે. રાધે રાધે. હા, મારું વૃંદાવન, હા વૃંદાવન, હા વૃંદાવન, હા. અમે એટલા પ્રાઉડથી કહી શકે સાહેબ, અમે કરોડોની કથા કરવા બેસશું પણ આવો વૃંદાવન જેવો પ્રેમ જિંદગીની અંદર સાહેબ ક્યાંય મળે, આ ગેરંટી મારી કહી છે. એટલે જ્યારે આનંદ મેળવવો હશે ને અમારે, એટલે અમે સામેથી ફોન કરશું કે આજ માંડવા નાખો, અમે આવી બેસવા. કાનાને જરી ભરેલી પાઘડી રે, કાનો વાહડી વગાડે.
જરી ભરેલી પાઘડી.
હા, મારો કાનુડો, મારો કાનુડો, કાનુડો. કાનાને જરી ભરેલી પાઘડી રે, કાનો વાહડી વગાડે.
જરી ભરેલી પાઘડી રે, કાનો વાહડી વગાડે.
એ કાનો માખણ ખાતો રે, મારું વૃંદાવન ડોલાવતો.
ખાતો રે કાનો વૃંદાવન ડોલાવે.
કાનાને જરી ભરેલા ભરેલા ભરેલા, જરી ભરેલા ભરેલા ભરેલા, કાનાને જરી ભરેલી પાઘડી રે, કાનો વાહડી વગાડે.
ભરેલી પાઘડી રે, કાનો વાહડી વગાડે.
હા કાના, હા કાના, હા કાના, હા કાના. રાધે રાધે રાધે. ભજો, ભજો, ભજો. રાધા તારી યાદમાં દિલડું રડે છે મારું.
રાધા તારી યાદમાં દિલડું રડે છે મારું.
સુની સુની ગલીઓમાં વાંસળીના સુરો સંભળાય છે. ઓ કાના તારી યાદમાં વૃંદાવન રમે છે. કાના તારી યાદમાં વજેપર રમે છે. સુની સુની ગલીઓમાં વાહડીના સુરો સંભળાય છે. રાધે રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ. વિઠ્ઠલ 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 હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
કોને કોને દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
કોને કોને દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વિશાલભાઈ, બધાય ખોલી નાખો, એક સ્ટુડિયો ભરવા દો આજે. પણ આજે વજેપરને ડોલાવીને જાઉં. આજ હું જાઉં ને તો એ વજેપરની અંદર એક લેતો જાઉં નામ. આજ મારી દક્ષિણા છે. બાકી વાવડીની અંદર 24 કલાક મારા દરવાજા ખુલ્લા છે, કોઈને કાંઈ જોતું હોય ને ત્યારે. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
કોને કોને દીઠેલા, હરિઓમ વિઠ્ઠલા.
કોને કોને દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
ભજે પરમાયા વેલા, હરિઓમ વિઠ્ઠલા.
પરમાયા વેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
ભક્તજનોએ દીઠેલા, હરિઓમ વિઠ્ઠલા.
ભક્તજનોએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
મારા વૃંદાવનમાં આવેલા, હરિઓમ વિઠ્ઠલા.
વૃંદાવનમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હે ભક્તજનોએ દીઠેલા, હરિઓમ વિઠ્ઠલા.
ભક્તજનોએ દીઠેલા, હરિ ઓમ
વિઠ્ઠલ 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 વિઠ્ઠલ, હરિઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હજી લાઈટ એમ છે, હજી ન જાવ, હવે મારે જાવ છે. હા, રાધે શ્રીમન. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, બોલ તાંડવ નાચે, અને વાલું વાલું શિવજીનું નામ લાગે.
ડમરું વાગે ને શિવ તાંડવ શિવ તાંડવ નાચે, મને પ્યારું પ્યારું શિવ તારું નામ લાગે.
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, તાંડવ નાચે, મને પ્યારું પ્યારું શિવ તારું નામ લાગે.
મહાદેવ. રાધે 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 રાધે. જેટલા ભક્તજનો છો, મારી હારે રાધે રાધે બોલવાનું. તાલી પાડ. રાધે રાધે.
રાધે.
वृंदावन में.
રાધે રાધે.
गोकुल में.
રાધે રાધે.
बरसाने में.
રાધે રાધે.
वृंदावन में.
રાધે રાધે.
भक्तजनों में.
રાધે રાધે.
गोपियों में.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
વજે પર में.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે. રાધે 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 રાધે. ભગવાન મહાદેવને યાદ કરીને આ કથાને આપણે વિરામ આપીએ. મહાદેવ ભોલેનાથ મહાદેવ. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગગન કી તરંગ માલ વિમલ નીલ ગાજે નીલ ગાજે. લોચન લાલ લાલ ચંદન શ્રી ઘોર ભાલ સિંદુર ગુલાલ ભ્રુમતી વરસા જય વરસા જય. ડમ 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 ડમ. ડમ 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 ડમરુ બાજનાથ શૈલ સુગાન શંકર મહારાજ આજ તાંડવ આજ તાંડવ નાથે મહારાજ આજ તાંડવ આજ તાંડવ નાથે. 2 મિનિટ બધા હાથ ઊંચા કરીને આ ધૂનને આપણે વિરામ આપીએ. રાધે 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 રાધે.
જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. શ્રી હરયે નમઃ, શ્રી હરયે નમઃ, શ્રી હરયે નમઃ. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ, મહાદેવ. બધાએ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લ્યો. આ દિવ્ય ભાગવત રૂપી શાંતિથી બધાએ પોતપોતાનું આસન ગ્રહણ કરી લ્યો. આ દિવ્ય ભાગવતજીને આપણે અહીંયા વિરામ આપી. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. પરમાત્માને પ્રાર્થના કરશું. કાયાથી, મનથી, હાલતા ચાલતા કોઈ પણ આ ગુણાનુવાદની અંદર મારાથી ભૂલ ચૂક થઈ ગઈ હોય તો પરમાત્મા માફ કરજો. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિસ્વભાવાત્ કરોમિ યદ્યં સકલં પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામિ. શ્રી હરયે નમઃ, શ્રી હરયે નમઃ, શ્રી હરયે નમઃ. બોલી દ્વારિકાધીશ કી જય, ભાગવત ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સિદ્ધનાથ મહાદેવ કી જય, પિતૃનારાયણ દેવ કી જય, કુલદેવી માત કી જય, આજ કે આનંદ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ અસ્તુ.
હર.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે રાધે. જે કાંઈ આપણી સન્માનની વિધિ છે અને આગળ વધારું.
હલો.
બોલો દ્વારકાધીશ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, બોલો સિદ્ધનાથ મહાદેવ કી જય. આજે ભગવાન ભાગવત કથાના આપણે 7-7 દિવસ વહી ગયા, આપણને ખબર ન રહી. તન મન ધનથી બધા નાચ્યા કૂદા, આનંદ કર્યો. બીજું હવે આજ અમારે સમય નથી એટલે બહુ તો હું કાંઈ નહીં બોલું, પણ બહેનોને વિનંતી કે આજ તમે વ્યવસ્થા જાળવી તે બદલ વજેપર ગામ તમારો આભાર વ્યક્ત કરે છે. બીજું, પ્રસાદની વ્યવસ્થા તમારા સુધી પહોંચાડવાની જેણે વ્યવસ્થા કરી છે એવા મારા ગામના મિત્રો, મારા વડીલો, મારા ભાઈઓ, તમને પણ ધન્ય છે કે કોઈ દિવસ આવી વ્યવસ્થા વજેપર ગામમાં નથી થઈ. મેં નજરે આજ આંખે જોયેલી વસ્તુ કહું, તમારા વખાણ હું નથી કરતો. આપણે ખૂબ કાર્યક્રમ કર્યા, પણ જે તમે આજે મહેનત કરી વજેપર ગામ વતી હું તમારો ધન્યવાદ વ્યક્ત કરું છું. બીજું, જે બહેનોએ વંડામાં જે પ્રસાદ પીરસી અને જે ભક્તિ કરી છે એ પણ મેં નજરે નિહારી, તો એ બહેનોનો હું પણ ધન્યવાદ કરું છું. હું ભૂદેવ કૌશિકભાઈનો વિનંતી કરું કે કાંઈ પણ તમારી વ્યવસ્થામાં તો ઘેલાભાઈને માફ કરજો. આમાં વજેપર ગામનો આ જવાબદારી મને મળી હતી, ક્યાંક ચૂક થઈ ગઈ હશે તો હું અહીંયા વિનંતી, માફ કરજો. બીજું, અમારા સ્વયંસેવક ભાઈઓથી કાંઈ પણ તમને કોઈ શબ્દ અપશબ્દ કહેવાય ગયો હોય, વજેપર ગામ તો તમને માફ ન કરે, પણ આ ઘેલાભાઈને માફ કરજો. ગામને માફવાની કોઈ દી કોશિશ ન કરતા. અને રાજુભાઈ, નીતિનભાઈ, ભાણજીભાઈ, પ્રમુખ સાહેબ, બધાય નામી અનામી તમામે તેની શક્તિ હતી, પ્રવીણભાઈ એની શક્તિ હતી, એટલી હિંમત વાપરી અને આપણી વ્યવસ્થા ગોઠવી છે. યજમાનને વિનંતી કે અમે કાંઈક તમને કીધું કે આટલી આપશે, પણ અહીંયા પણ ચૂક રહી ગઈ હોય તો અમને માફ કરજો, કારણ કે ભૂલ તો અમારી, મેં પહેલાં જ કીધું કે ભૂલ કરનાર જ અમે છીએ.
તો હું નહીં લઉં, પણ આપણું સન્માન વિધિ કાર્યક્રમ ચાલુ થાય પહેલાં હું તમને એક વિનંતી કરું કે સૌથી પહેલાં મારા વજેપર ગામનું સન્માન કરું છું. એનું કારણ કે આમાં નામી અનામી કોઈ પણ રહી ગયા હોય તો સૌથી પહેલાં જેણે મહેનત કરી હોય અને અમે ક્યાંય ચૂકી ગયા હોય અને સન્માન લાયક હોય અને અમારી જાણ અજાણતા થઈ ગયું હોય તો એની હું માફી માગું છું. એનું કારણ કે મેં તમને પહેલાં કીધું કે ચૂક જ અમારી થવાની, ભૂલ જ અમારી થવાની. તો વજેપર ગામને હું વિનંતી કરું કે આપણા ગામના ઉપપ્રમુખ શ્રી હવેથી સન્માન વિધિનો કાર્યક્રમ આગળ ધપાવે. ભાણજીભાઈ ડુંગરભાઈ પરમાર.
હલો, આ 7 દિવસની કથા દરમિયાન આપણે જે લાવો લીધો, બરાબર, તેમાં શાસ્ત્રીજીને એ કહેવું નથી પડ્યું કે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. એ ગામની શોભા છે. અને એ વખતે આ વખતે જે શાંતિ રાખો એ શબ્દ નથી મેં 7 દિવસ સુધી સાંભળ્યો ગામ લોકોનો. ચાલો હવે શાસ્ત્રીજીનું આપણે શાલ ઉઠાવીને સન્માન કરવામાં આગળ જઈ રહ્યા છીએ. તો સૌ પ્રથમ શાસ્ત્રી શ્રી ડૉક્ટર કૌશિકભાઈ ભૂદેવ તેમને શાલ ઉઠાવીને સન્માન કરશે કંજારિયા અશોકભાઈ તરસીભાઈ તેમજ રાજાભાઈ પરમાર. ચાલો ભાઈ, શાસ્ત્રીજીનું સન્માન થતું હોય અને આપણે એમને બેઠા રહી તો એ મજા ના આવે. ચાલો ભાઈ, તાલીઓના ગડગડાટ સાથે આપણે સૌ સાથ. હાલો, બીજા નંબરે શાસ્ત્રી શ્રી સતીશભાઈ ગોરદાદા. ચાલો અશોકભાઈ એમનું પણ શાલ ઓઢાડીને સન્માન કરશે.
ચાલો તાલીઓ. ત્યારબાદ શાસ્ત્રી શ્રી સતીશભાઈ એટલે ગોરદાદાનું સન્માન કરશે અશોકભાઈ તરસીભાઈ કંજારિયા. તમામ ભૂદેવનું શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી અશોકભાઈ તરસીભાઈ કંજારિયા. તાળીઓ. ચાલો શાસ્ત્રી શ્રી રિધમભાઈ એટલે ગોરદાદા, ડોક્ટર ચિરાગભાઈ સંગીત ઓર્ગનવાળા, શ્રી પાર્થભાઈ. ચાલો તાળીઓ. શ્રી ગોપાલભાઈ સંગીત પેડવાળા, એમનું પણ શાલ ઓઢાડીને સન્માન કરશે. ચાલો ગોપાલભાઈ સંગીત પેડવાળા, તેમનું પણ શાલ ઓઢાડી સન્માન કરશે. અને શાસ્ત્રી શ્રી અલ્પેશભાઈ ગોરદાદા, તેમનું પણ શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી કંજારિયા અશોકભાઈ તરસીભાઈ. ચાલો તાળીઓ. હાલો તાળીઓના ગડગડ. ચાલો ભાગવત કથા દરમિયાન આવતા પ્રસંગના યજમાનશ્રીઓની આ યાદી ઉઠાડી સન્માન કરવામાં આવશે. તો સૌ પ્રથમ નરસિંહ અવતારના યજમાન શ્રી પરમાર ભાણજી ડુંગરભાઈ, એમનું શાલ ઓઢાડીને સન્માન કરશે કંજારિયા ધનજીભાઈ.
ચાલો, ત્યારબાદ વામન જન્મોત્સવના યજમાન શ્રી કંજારિયા નીતિનભાઈ નરસિંહભાઈ, તેમનું પણ શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી મોરભાઈ વાલજીભાઈ ડાભી. ચાલો મોરભાઈ, અહીંયા જ ઊભા રહ્યો. શ્રી રામ જન્મોત્સવના યજમાન શ્રી પરમાર મોતીભાઈ ડુંગરભાઈ, એમનું પણ શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી કેલજીભાઈ દાનાભાઈ પરમાર. ચાલો, ધન્યવાદ, તાળીઓ. ત્યારબાદ શ્રી કૃષ્ણ જન્મોત્સવના યજમાન શ્રી પરમાર કલ્પેશભાઈ મીઠાભાઈ, તેમનું શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી અશોકભાઈ તરસીભાઈ પર કંજારિયા. ચાલો અશોકભાઈ. ચાલો તાળીઓ, ધન્યવાદ. ત્યારબાદ ગોવર્ધન લીલા એટલે 56 ભોગ નાઈક ગ્રુપને કોઈ પણ એક સભ્યને અહીં હાજર થાય તો એમનું પણ શાલ ઓઢાડીને સન્માન કરશે ગોવિંદભાઈ કેતનભાઈ બાપભાઈ ચાવડા. ચાલો, તેમનું શાલ ઓઢાડીને સન્માન કરશે અશોકભાઈ હસુભાઈ ડાભી. ચાલો અશોક. ત્યારબાદ રૂક્ષ્મણી વિવાહ જાન પક્ષના કંજારિયા નીતિનભાઈ ધનજીભાઈ નું શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી અશોકભાઈ તરસીભાઈ કંજારિયા. ત્યારબાદ રૂક્ષ્મણી વિવાહના કન્યા જે યજમાન શ્રી તેમનું શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી ડાભી નીતિનભાઈ દયાલજીભાઈ. તો આવો.
ચાલો તાળીઓ. J.K.Studio તેમના ગ્રુપના મેમ્બર છે પરમાર, દિનેશભાઈ પરમાર, પ્રકાશભાઈ હડિયલ, પ્રશાંતભાઈ કંજારિયા, મનજીભાઈ પરમાર અને ચેતનભાઈ પરમાર. તેઓનું આખા ગ્રુપનું શાલ ઓઢાડીને સન્માન કરશે પરમાર ખેલજી દાનાભાઈ. જો ચાલો ગ્રુપના મેમ્બરો અહીં હાજર આવો.